અમદાવાદ શહેરના ઈસનપુર વોર્ડમાં આવેલ એમ્પાયર હાઈટ્સની દુકાન નંબર 15માં વીની કેફે નામથી ચા, કોફી અને નાસ્તાના વેચાણ માટેનું એક કેફે ચલાવવામાં આવી રહ્યું છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના in charge deputy estate officer મનોજભાઈ ખાંટ દ્વારા તાજેતરમાં સીલ કરવામાં આવ્યું છે. ત્યારે કોર્પોરેશનની આ સીલ કરવાની પ્રક્રિયા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે આ દુકાનના રસોડામાં નહીં પરંતુ દુકાનના બાથરૂમમાં એક્ઝોસ્ટ ફેન લગાવવામાં આવ્યો હોવા છતાં કોર્પોરેશન દ્વારા આ એક્ઝોસ્ટ ફેનના કારણે સ્વાસ્થ્યને નુકસાન થાય તેમજ આગ લાગે તેવા નજીવા કારણો આપીને આ કેફેને સીલ કરવામાં આવ્યું છે. તે પણ કોર્પોરેશનના અધિકારી દ્વારા તારીખ 10/4/2025ના રોજ સવારના 7:30 વાગ્યાના આસપાસ આ કેફે સીલ કરવામાં આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેમાં કોર્પોરેશનના અધિકારી અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચારી નીતિ અપનાવીને આવા મસમોટા ગેરકાયદેસર બાંધકામો સામે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઈસનપુર વોર્ડમાં આવેલ એમ્પાયર હાઇટ્સના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ દુકાન નંબર 15માં કોઈપણ જાતની છેડછાડ વગર કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે પ્લાન પાસ કરવામાં આવેલ છે તે પ્રમાણે જ આ દુકાનનો ઉપયોગ કરવામાં આવતો હોવા છતાં અને આ બિલ્ડિંગમાં આવેલ તમામ દુકાનોમાં આ પ્રમાણે જ વેન્ટિલેશનની વ્યવસ્થા કરવામાં આવી હોવા છતાં આવી નજીવી બાબતે માત્ર આ કેફેને સીલ કરવામાં આવ્યું હોવાથી કોર્પોરેશનની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જેથી તાત્કાલિક અસરથી આ કેફેનું સીલ ખોલવામાં આવે અને કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસના આદેશ આપવામાં આવે તો મોટા ખુલાસાઓ થઈ શકે તેમ છે.